નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેર અને તેની આસપાસની જમીનો નકલી હુકમોના આધારે બિનખેતી કરવાના પ્રકરણમાં પ્રારંભથી જ ફરાર એવા બે લોકો સામે પોલીસે 82 મુજબ જાહેરનામું પ્રસિદ્ધ કરીને તેમને ભાગેડુ જાહેર કર્યા હતા. દાહોદ શહેરમાં થયેલા નકલી NA કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદથી જ દાહોદ શહેરમાં રહેતા કુતુબુદ્દીન રાવત તથા રામકુમાર પંજાબી ફરાર છે. ઘણા નકલી હુકમ પ્રકરણમાં બંનેની વિવિધ પ્રકારની શંકાસ્પદ ભૂમિકાઓ પોલીસને જાણવા મળી હતી. કુતુબુદ્દીન રાવત અને રામકુમાર પંજાબીએ હાઈકોર્ટમાં પોતાની આગોતરા પણ મૂકી હતી, પરંતુ હાઈકોર્ટે આગોતરા જામીન અરજી કેન્સલ કરી હતી. ત્યારે હવે કુતુબુદ્દીન રાવત અને રામકુમાર ઉર્ફે રામુ પંજાબીને કોર્ટે ભાગેડુ જાહેર કર્યા છે. તેઓ સામે સીઆરપીસી 82 મુજબ કાર્યવાહી કરી તેઓને આગામી 20 ડિસેમ્બર 2024 સુધીમાં કોર્ટ સમક્ષ અથવા તપાસ કરનાર અમલદાર સમક્ષ હાજર થવા જણાવાયું છે. દાહોદ પોલીસે પંચોની રૂબરૂ કુતુબુદ્દીન રાવત અને રામકુમાર પંજાબીના ઘર ઉપર ફોટો ચોંટાડવા સાથે માઇકમાં જાહેરાત પણ કરી હતી. બંનેના ઘરની આસપાસ તેમજ શહેરના રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન સહિતના જાહેર સ્થળો પર પણ આ બંને આરોપીઓ સામે પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા ફોટો સાથે ચોંટાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓ વિદેશ ભાગી ગયા હોવાની ચર્ચાઓ પહેલેથી જ ચાલી રહી છે, ત્યારે દાહોદ પોલીસે સીઆરપીસી 82 મુજબની કાર્યવાહી કરતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો હતો.
દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના નંબર 697/2024 અન્વયે આરોપી તરીકે જાહેર થયેલા કુતબુદ્દીન નુરુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત, તેઓનું સીઆરપીસી 70 મુજબનું વોરંટ કાઢવામાં આવ્યું હતું અને વોરંટ અન્વયે તેઓ મળી નહીં આવતા અને હાજર નહીં રહેતા નામદાર કોર્ટમાં દરખાસ્ત કરી તેમની સીઆરપીસી 82 મુજબનું જાહેરનામું મેળવવામાં આવેલું છે. અને નામદાર કોર્ટે આદેશ કર્યો છે કે તારીખ 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આગળની કાર્યવાહીમાં સીઆરપીસી 83 મુજબ તેમની સંપત્તિ ટાંચમાં લેવાની કાર્યવાહી પણ થઈ શકે છે. તો આજરોજ અત્રે સીઆરપીસી 82 જાહેરનામું છે, એ જાહેરનામાને પંચો રૂબરૂ, તમામ લોકો રૂબરૂ વાંચી સંભળાવી, એમના પરિવારને પૂરતી સમજ કરી એમના દિવાલ ઉપર ચોંટાડવામાં આવ્યું છે. આ સિવાય દાહોદની જ્યાં જ્યાં જનતા જોઈ શકે તમામ જગ્યાએ અત્યારે લગાડવાની પ્રક્રિયા ચાલુમાં છે. અને એના થકી અમે જાણ કરીએ છીએ કે 20/12/2024 સુધીમાં જો હાજર નહીં થાય તો એના વિરુદ્ધની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, કુતબી રાવત સિવાય કેટલા લોકો સામે?
કુતબી રાવત સિવાય રામકુમાર સેવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી નામના વ્યક્તિ સામે પણ 82નું કાર્યવાહી કરવામાં આવી છે, જેમના ઘરે પણ જાહેરનામું લગાડવાની પ્રક્રિયા અને અન્ય જગ્યાએ પ્રસિદ્ધિકરણ પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આજે સાંજ સુધીમાં ત્યાં પણ આ લગાડી દેવામાં આવશે અને બંને વ્યક્તિઓ જો નામદાર કોર્ટ સમક્ષ અથવા ડીવાયએસપી દાહોદ સમક્ષ હાજર નહીં થાય તો એમની સામે સીઆરપીસી 83 મુજબ એમની મિલકત ટાંચમાં લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.